જય સિયારામ. YouTube channel Sureshbhai Kadi. બેન, દીકરી, ભાઈઓ સાથે સંયુક્ત કુટુંબ બેસી આ ચેનલ ઉપર માધ્યમથી આપ જોઈ શકો છો.
ઓમ નમો નારાયણ. મારું નામ સ્વામી વિવેકાનંદ, શ્રી વિવેકાનંદ સરસ્વતી, ગુરુ શિવાનંદજી સરસ્વતી, નાગા ફોર્ટ લોલાડા નાગડેશ્વરી માતાજી. અને અમારો અખાડો જુનાગઢ શ્રી નિરંજન પંચાયતી અખાડાના મહંત શ્રી શિવાનંદ બાપુના શિષ્ય વિવેકાનંદ સરસ્વતી. અને હું કડી તાલુકાના 27 સમાજમાંથી કડવા પાટીદાર અને એસવી કોલેજમાં એસવાય બીકોમનો અભ્યાસ કરી અને નર્મદા કિનારે તપસ્યા કરી અને ત્યાંથી વૈરાગ લઈને અને મેં સંન્યાસ ગ્રહણ કર્યો છે. અને અત્યારે હાલ કડી ખાતે આપણે રુદ્રેશ્વર મહાદેવનું મંદિર બનાવવાનું છે.
કોઈ સંતના મહાપુરુષના દર્શન થઈ જાય ને ભાઈ, તો તો આપણો બેડો પાર થઈ જાય. કેમ કે તેના આશીર્વાદની કિંમત છે, પૈસાની નથી. એવા જ મને એક સંત મહાપુરુષ મળ્યા હતા જે જૂનાગઢના.